આમ આદમી પાર્ટી જુનાગઢ જિલ્લા ઉપપ્રમુખ મહેશભાઈ મકવાણા. આજરોજ સવાર સવારમાં હું માંગરોળ રોડથી આ સાઈડમાં આવતો હતો ત્યારે અચાનક જ એક મિલરવાળો ભાઈ, જેને અંદાજો ન રહ્યો કે અંડરગ્રાઉન્ડમાં મારી ગાડી જાશે કે નહીં જાય, ઉપર જે ગડર લગાવેલું છે અંડરબ્રિજના કામ દ્વારા, ત્યાં કોઈ પણ જાતનું બોર્ડ મારેલું નથી, કોઈ પણ જાતનો નીતિ નિયમ સૂચવેલો નથી. એના હિસાબે કઈ હાઈટની ગાડીને જાવું ને કઈ હાઈટની ગાડીને ન જાવું, આવી કોઈ સ્પષ્ટ માહિતી ન હોવાના હિસાબે આજરોજ મિલર ભટકાણું. ભટકાવાના હિસાબે જે ઉપર ગડર લગાવેલું ગડર હતું તે ગડર અચાનક ઉછળી અને બહાર આવ્યું. સદનસીબે બે ત્રણ ટુ વ્હીલ વાળા અને હું પણ પછવાડે જ હતો. આ ગડર જો કોઈ ઉપર પડે તો શાસક પક્ષની નામોશી થાત, કારણ કે ગડર પડે એટલે એટલું વજનવાળું હતું ગડર કે કોઈનું પણ મૃત્યુ તાત્કાલિક ધોરણે થઈ જાત. અને આમ જનતાની પણ આજ આ અંડરબ્રિજ ખુલ્યું ત્યારથી ઘણાની તકલીફો છે કે ભાઈ ખુલ્યા પછી પાણીનો પચકારો થાય એટલે લોકો કાયમી ધોરણે બે પાંચ બે પાંચ પડે જ છે. અને ઉપરના જે વેપારીઓ છે, ધંધાદારીઓ છે, એની પણ મુશ્કેલીઓ ઘણી બધી છે. સામાન્ય જનતાનું એક જ અવાજ છે કે ભાઈ આને થાય તો બુરી દ્યો, કારણ કે હવે કેટલાકનો ભોગ લે. જય હિન્દ, જય ભારત.
આ વજન વાળો હોય છે થોડો?
વજન કાંઈ નથી એમાં, કોરું પદુકડું છે.
પતરું જ છે.
કોરું કોરું, હાવ કોરું નથી કાંઈ એમાં.